તો કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોની સાથે. તાબડતોબ જાંગ્યા ફાડ વિડીયો ઠેઠ લગી જોજો, જોઈને બહુ મજા આવશે. Pubg રમતા હોય તો ભલે, ન રમતા હોય તો ભલે, પણ વિડીયો તમે જોઈ લીજો. દાંત કાઢીને ગોટા વળી જાય છે એમાં આપણી ગેરંટી. બધા પોતપોતાની જગ્યાએ ઉતરી ગયા છે ભાઈ. હવે જોયું છે આજનું ઇન્ટેન્સ ચિકન ડિનર કઈ ટીમ લઈ જાય છે. બધી ટીમો પરોયો પરો. 5 નંબરના ખેલાડી કેરી મિનાટી આવી ગયા છે. 100 નંબરની ટીમ માથે ફાયરિંગ ચાલુ કર્યું છે 5 નંબરના ખેલાડી કેરી મિનાટી ભાઈએ, પણ સામે ટીમ ટીએક્સનું જોરદાર ફાયરિંગ આવ્યું અને કેરી મિનાટીની પેટી પાડી દીધી, ધુમાડો કાઢી નાખ્યો, હુ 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 કરાવી દીધું છે જોરદાર. 22 નંબરના ખેલાડી સાવનભાઈ રસ કરવા નીકળી ગયા છે. 2 નંબરના ખેલાડી માથે એક ને બીજા અહીંયા ઉલાળીને રામ રમાડી દીધા છે ભાઈ. 2 નંબરના ખેલાડી એમ ભાઈને 21 નંબરના ખેલાડી ઓપી ડ્રેગન ભાઈ ફાયરિંગ કરવાની કોશિશ કરી, પણ જોરદાર સ્પાટન ભાઈ ડોકું કાઢ્યું, એ ભેગા ઉલાળીને પછાડ નાખ્યા, તરબી નાખ્યા. ડેવિલ ઓપી ભાઈ બદલો લેવા આવી ગયા છે ભાઈ, જોરદાર ફાયરિંગ કરી અને ભાઈ એવેન્જર ટીમના કેપ્ટન એવેન્જર ભાઈને ઉપાડી લીધા, નોક કરીને ફિનિશ કરી નાખ્યા. સ્પાટન ભાઈ રસ કરી દીધો છે જોરદાર. ડેવિલ ઓપી ભાઈ વચ્ચે જોરદાર ફાયર અને ભાઈ સ્પાટન ભાઈને ઉલાળીને પછાડીને જાંગ્યો ફાડી નાખ્યો છે જોરદાર ભાઈ. ડેવિલ ભાઈ લાલ દરવાજાનો જબો પહેરીને ટીમ એવેન્જરનું ઓલ ડેડ કરી નાખ્યું. બીજી બાજુ સાવનભાઈ હુતા છે ભાઈ M4 લઈને, સામે 19 નંબરના ખેલાડી કુરકુરીઓ લઈને હવે સ્પ્રે મારવાનું ચાલુ કર્યું છે. સાવનભાઈ એક જણાને ઉતાર્યો અને બીજા જણાને ભાઈ એક જ સ્પ્રેમાં બે જણાને ઉતારી નાખ્યા છે ટીમ બ્લાઇન્ડ ઈ સ્પોર્ટના ભાઈ. બ્લાઇન્ડ સ્પોર્ટના અશરફભાઈ આવી ગયા છે બેગે લઈને તાબડતોબ કવર દેવા. ગોકુભાઈ આમથી આમ આટા મારે કે છે હવે શું કરવું, એક જ સ્પ્રેમાં બે જણાને ઉતારી ગયો છે. સામે સાવનભાઈ હવે શું કરે છે જોયું છે ભાઈ. 1v4 solo versus squad રમે છે ભાઈ સાવનભાઈ. સાવનભાઈ બગીમાં બેસી ગયા, પેશાબ પાણી કરવા માંડ્યા, પણ સાવનભાઈ પછી પેશાબ પાણી કરીને રસ કરવાનું નક્કી કર્યું. રસ કરવા દોડ્યા છે ભાઈ સાવનભાઈ. સાવનભાઈ દોડ્યા દોડ્યા તા તો ભાઈ ઉલાળીને પછાડી નાખ્યા છે અશરફભાઈ અને ભાઈ 19 નંબરના બે ખેલાડી બચી ગયા છે. આ બાદ હવે આપણે આગળ જોઈએ સ્કૂલમાં ભાઈ 25 નંબરની ટીમ બાપુ વર્સેસ ટીમ નંબર 18 ઝોન વિશ્વજીતભાઈ તાબડતોબ ખપ ખપ કરતા આવી ગયા છે ભાઈ. જાંગ્યો પહેરીને આવી ગયા છે ધાબા ઉપર તાબડતોબ. હવે જોઈએ છે ઝોન વિશ્વજીતભાઈ કઈ રીતે બાપુ ટીમને હેન્ડલ કરે છે ભાઈ. ટીમ બાપુ વર્સેસ ટીમ નંબર 18 વિશ્વજીતભાઈ તાબડતોબ ખપ ખપ કરીને સ્પ્રે મારે છે, વાંકા ચૂકા થઈને આડાવળા થઈને, પણ વિશ્વજીતભાઈને ભાઈ 4-5 પગલાનો અવાજ આવ્યો એટલે એમની ડટી શોર્ટ થઈ ગઈ છે. ભાગવાની કોશિશ કરવા માટે સ્મોક નાખી દીધો છે. ભાગ્યા ભાગ્યા તા કેડ માથે બોમ્બ આવ્યો અને વિશ્વજીતભાઈને કરી નાખ્યા છે 4 પૈયે તાબડતોબ. અનકર ભાઈ 18 નંબરના બીજા ખેલાડી ઉભા હતા ટીપીપી લઈને અનકર ભૂરાભાઈ 18 નંબરના ખેલાડી હવે વિશ્વજીતભાઈને ટાંકા લેવા માટે ધોયડા ધોયડા, પણ ભાઈ બાપુ ટીમના ખેલાડીએ ભાઈ જોરદાર ફાયરિંગ કરીને ભૂરાભાઈનું ટીમ ડાળી દીધું. 18 નંબરના બીજા ખેલાડી વધ્યા હતા એમને બાપુએ ભાઈ ઉલાળી નાખ્યા છે. ટીમ બાપુ જોરદાર રમે છે ભાઈ. બાપુ ટીમ માટે મિત્રો વિડીયોને લાઈક કરી દો ફાટ ફાટા ભાઈ. અનકર 24 નંબરની ટીમ કાઠિયાવાડી બોયઝ અને સામે 20 નંબરની ટીમ આમને સામને જોરદાર ફાઇટ ભાઈ. જાડેજા વર્સેસ ડાર્ક ભાઈ. ડાર્ક ભાઈ જોરદાર ફાયરિંગ કરી અને 20 નંબરની ટીમના જાડેજા ભાઈને ઉલાળીને પસાર નાખ્યા. 20 નંબરની ટીમનું થઈ ગયું છે ઓલ ડેટ, સુપડા સાફ કરી નાખ્યું છે ભાઈ. 24 નંબરની ટીમ કાઠિયાવાડી બોયઝ અંકર ભાઈ 25 નંબરની ટીમ એમી નિમી થઈ છે ટીમ બાપુ. ત્યાં 21 નંબરની ટીમ ભાઈ રસ કરવા આવી ગઈ છે અને વાંહીથી 19 નંબરની ટીમ એમ્બુસ દેવા માટે આવી ગયા છે ભાઈ. તાબડતોબ ગાડી ઉપર ફાયરિંગ થાય છે પણ તોય તાબડતોબ નીકળી ગયા છે. હવે જોયું છે બાપુ ઊભા ઊભા ખંજોળતા હતા.
અને ભાઈ અશરફભાઈ જોરદાર ફાયરિંગ કરીને બાપુને કરી નાખ્યા છે ચાર પૈકી. અશરફભાઈ હિલિંગ કરવા માંડ્યા છે. તો એવું જોયું છે 19 નંબરની ટીમ શું કરે છે ભાઈ. એન્કર ભાઈ 21 નંબરના ખેલાડી સ્કલ ભાઈ મોકાનો ફાયદો ઉઠાવી અને બાપુ ટીમ માથે રસ કરી દીધો છે, પણ સ્કલ ભાઈને બાપુએ રસ કરીને પતાવવા ન દીધા, પણ બાપુ ટીમના બે ખેલાડી નોક થઈ ગયા. 21 નંબરની ટીમનું ઓલ ડેડ થઈ ગયું છે ભાઈ. 25 નંબરના બે ખેલાડી ટીમ બાપુના નોક પડ્યા છે. તો હવે જોયું છે ભાઈ શું થાય છે. 19 નંબરની ટીમે ભાઈ રસ કરી દીધો છે ટીમ બાપુ માથે. તો હવે જોયું છે બાપુ ટીમ કઈ રીતે આ સિચ્યુએશનને હેન્ડલ કરે છે ભાઈ. નીચે 19 નંબરની ટીમ અને ઉપર ટીમ બાપુ. જોયું છે ભાઈ team blind e sport versus team Bapu. તાબડતોબ મિત્રો સીન જોઈને મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને તમારે જો આવા કસ્ટમ રમવા હોય તો વી આવો, અમારી વોટ્સએપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જાય છે. ગોકુએ ભાઈ રસ કરી દીધો છે ટીમ બાપુના ખેલાડીને, ભાઈ બોમ્બથી નોક કરી દીધા છે જોરદાર, બોમ્બ બામ બૂમ બામ. અને ભાઈ ડીબીએસ બાપુએ હાથમાં લઈ લીધું છે, પણ ભાઈ એક હારે બે જણા આવીને બાપુ માથે ચડી ગયા અને બાપુને નોક કરી નાખ્યા. ગોકુએ વધેલા શેલા બાપુને ઉલાળીને પસાર નાખ્યા છે, ધોળો ઝંડો કરી નાખ્યો છે, ઓલ ડેડ થઈ ગયો છે ભાઈ. 3 નંબરની ટીમ વર્સેસ 16 નંબરની ટીમ, સીબીઆઈની ટીમ અને 3 નંબરની ટીમ ભાઈ બંના 12 37. તો જોયું છે ભાઈ આમને સામને આવી ગઈ છે ભાઈ, ગાડી લઈને રખડે છે ભાઈ ગુંડા ભરીને 3 નંબરની ટીમ. અને કમલેશભાઈ ચાલુ ગાડીમાંથી હેઠા ઉતર્યા અને એનકર ભાઈ માસ્તરભાઈ નોક કરી નાખ્યા, પણ માસ્તરભાઈને ત્રણ જણાએ નોક કરી અને ઉલાળીને પસાર નાખ્યા, પેટી પાડી દીધી. અને ઘનુભા ખેલાડીને રિવાઈવ કરવા જવાની જગ્યાએ ભાઈ જોઈ લો પેટી લૂંટવાના કારીગર એનકર ડેન્જર બોટ ભાઈ ઊભો ઊભા ફાયરિંગ કરે છે અને એક ખેલાડીને નોક કરી નાખ્યા છે કમલેશભાઈને. ભાઈ ભાઈ ડેન્જર બોટ ભાઈ, હા બોટ ભાઈ હા. અને જોઈ લો વાંકા ચૂકા થઈને ચડ્ડી પહેરીને જોઈ લો તમે કઈ રીતે મારે. સીબીઆઈ 1204 ફર્સ્ટ એડ મારે છે. ઘનુભાઈને એમને પોઝિશન લઈ લીધી છે. તો હવે જોયું છે મિત્રો કઈ રીતે થાય છે. જે આ ફાઇટને તમે આગળ આગળ ફાઇટો જોવો, તમે આગળ આગળ જોજો, તમને બહુ મજા આવશે. મિસ્ટર અજુભા યુએમપીમાં 4નો સ્કોપ ચડાવીને ડેન્જર ફોર્ટ માથે ફાયરિંગ કર્યું અને ભાઈ કરી નાખ્યા છે નોક જોરદાર રીતે ભાઈ અજ્જુભાઈ. હા અજ્જુભાઈની મોજ હા. અને સામેથી બોમ્બ આવ્યા છે ભાઈ જોરદાર, પણ અજ્જુભાઈ આ કણે આવડા કયા છે ભાઈ ગોડલ જેકભાઈને નોક કરી નાખ્યા અને ભાઈ ફિનિશ કરી નાખ્યા. સીબીઆઈ 1204 એકલા જ વધ્યા છે 16 નંબરના ખેલાડી ભાઈ. અને ફાયરિંગ કર્યું છે ભાઈ 3 નંબરની ટીમ માથે, પણ સીબીઆઈ જોઈ લો ઊભો ઊભા ફાયરિંગ કરે, ઊભો ઊભા જ પસાર નાખે હો ભાઈ. સીબીઆઈ 1204 કહેવાય. લાઇક કરો મિત્રો સીબીઆઈ 1204 માટે. એનકર કમલેશભાઈ 1204 સ્કોપ ખોલીને મારવાની કોશિશ, પણ સીબીઆઈ 1204નું જોરદાર ફાયરિંગ આવ્યું અને કમલેશભાઈને પાછા ઢીસણ પર કરી નાખ્યા છે. સીબીઆઈ 1204 મીંડા છે દોડવા ખબ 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 અને ઊભો ઊભા ફર્સ્ટ એડ મારવા મીંડ્યા. જોઈ લો આટલા પરો ખેલાડી તો આપણા રૂમમાં કોઈ દી જોવા જ નથી મળ્યા. લાઇક કરો મિત્રો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારે રમવા હોય તો વી આવો તાબડતોબ. વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આવી છે. એન્કર 19 નંબરની ટીમ બ્લાઇન્ડ ઈ સ્પોટે ભાઈ રસ કરી દીધું છે ભાઈ ટીમ 412 માથે. 412 ટીમના ખેલાડી 412 જયદીપભાઈ ખડમાં હુઈ ગયા છે અને હુતા હુતા સ્પ્રે મારીને અશરફભાઈને નોક કરી નાખ્યા છે ભાઈ 19 નંબરના ખેલાડી. અને પાછા ભાઈ હુતા હુતા સ્પ્રે મારી અને ભાઈ 19 નંબરના બીજા ખેલાડીને નોક કરી નાખ્યા છે જોરદાર ભાઈ. 19 નંબરના એક જ ખેલાડી વધ્યા છે, એ થોડાક આઘા છે. આપણા શું નામ જ્યુસભાઈ એકલા જ વધ્યા છે. જ્યુસભાઈ શું કરે છે? જયદીપભાઈ પછી ભાગવાની કોશિશ કરી પણ જયદીપભાઈને ઢીસણિયા ફેર કરી નાખ્યા છે ભાઈ જ્યુસભાઈએ. તો હવે જોયું છે 9 નંબરના ખેલાડી ભાઈ 412 અનિલભાઈ 412 અનિલભાઈ આમથી આમ મીંડ્યા છે ફરવા અને એન્કર બીએલ જ્યુસભાઈ સ્કોપ ખોલીને તો ઊભા છે. તો હવે જોઈએ છે શું થાય છે ભાઈ, જોરદાર ફાઇટ. અને એની ઉપર ભાઈ બબલુ પંડિત ભાઈ જોરદાર સ્પ્રે મારી અને ભાઈ જ્યુસભાઈ નોક કરી નાખ્યા છે ભાઈ અનિલભાઈને. અને અનિલભાઈની પેટી બનાવી છે. બબલુભાઈ હલતા જ નથી કે આય દીકરા મારા તુમ નજદીક આવો, મેં તુમ્હેં દેખતા હું, બબલુ પંડિત કે એરિયા મેં આ ગયે હો તુમ બેટે. તો હવે જોયું છે બબલુ પંડિત ઠેકીને પડ્યા અને જ્યુસભાઈ સીધી ગાડી લઈને ભાગવાની કોશિશ કરી, પણ બબલુભાઈ જોરદાર ફાયરિંગ આપી અને ભગાડ્યા છે ભાઈ જ્યુસભાઈને. પણ જ્યુસભાઈ ભાગવામાં કામયાબ થઈ ગયા છે. ઝોનનું ડેમેજ જોરદાર પડે છે. બબલુ પંડિતની પડી ગઈ છે પેટી. તો એમ કે 8 નંબરની ટીમ શિવાભાઈએ જોરદાર સ્પ્રે મારી અને કમલેશભાઈને નોક કર્યા છે. 3 નંબરના ખેલાડી 4v4 જોરદાર ફાઇટ, છેલ્લા ઝોનની ફાઇટ છે ભાઈ. સામે 4 વર્સેસ 4 કોણ લઈ જાય છે આજનું ચિકન ડિનર જોયું છે ભાઈ. જોરદાર ફાયરિંગ આવ્યું છે અજ્જુભાઈનું અને ભાઈ શિવાભાઈને કરી નાખ્યા છે નોક. ભાઈ જાઈ ગયો ફાડી નાખ્યો છે અજ્જુભાઈ. અજ્જુભાઈ પાછા ભાઈ સ્પ્રે મારવાની કોશિશ કરે છે. 8 નંબરના બધા ખેલાડીને ફાળી ગયા છે. તો હવે જોયું છે 8 નંબરની ટીમ ટીએક્સ વર્સેસ ભાઈ બંના 12 37 ટીમ, 3 નંબરની ટીમ. તો ભાઈ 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 જોરદાર કોણ ચિકન ડિનર લઈ જાય છે ભાઈ આજનું. અને અજ્જુભાઈ ભાઈ જોરદાર સ્પ્રે માર્યો છે 3નો કોપ લગાડીને યુએમપીમાં, પણ ઝોન આવી ગયો એટલે અજ્જુભાઈ મીંડા છે ભાગવા ઝોનમાં. અને સામેથી ભાઈ ફાયરિંગ આવવા માંડ્યું છે જોરદાર અને અજ્જુભાઈને પેટ પકડાઈ દીધું છે, નોક કરી નાખ્યા છે તાબડતોબ મિત્રો. હવે આઈનકર ભાઈ 3 નંબરના બે જ ખેલાડી વધ્યા છે, ઘનુભા અને ભાઈ બંના એલા આવડા એસવી 12 37. તો હવે જોયું છે શું થાય છે ભાઈ. ઘનુભા ખડમાં ગીરી ગયા છે હંમેશાની જેમ. અને જોઈ લો ભાઈ પટિયું બટિયું બેન્ડેજું બેન્ડેજું મારે છે. 8 નંબરની ટીમે રસ કરી દીધું છે. તો હવે જોયું છે એસવી 12 37 અને ભાઈ ઘનુભા શું કરે છે, ચિકન ડિનર ઠોકે છે કે પછી પોતે ઠોકાઈ જાય છે. તો ભાઈ રસ કરી દીધો છે 8 નંબરની ટીમના ખેલાડી ભાઈ કાર્તિક ઓપી ભાઈ એસવી 12 37 માથે જોરદાર ફાયરિંગ કરીને નોક કરી નાખ્યા છે. ઘનુભાઈએ કવર ફાયર આપવાની કોશિશ કરી પણ ઘનુભાઈની પેટી પાડી દીધી છે અને થઈ ગયું છે chicken dinner. Congratulations winner team TX, જોરદાર રેમા અને બધા મિત્રો ખૂબ સરસ રેમા. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારે રમવું હોય તો વીઆઓ નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક મળી જાય છે. Bye bye.